હાલો મિત્રો, કેમ મજામાં? તો મજામાં જશો ને. આપણે અત્યારે જઈએ છીએ ભાઈ પાટી માણસા, અને પાટી માણસામાં આપણે ભાઈ જવાનું છે હનુમાન દાદાના દર્શન કરવા. તો અમારા બ્લોગમાં તમે બન્યા રહેજો અને રસ્તામાં સીન અમે બતાવી ભાઈ અમુક ગામડાના, ડુંગરાના, તો ભાઈ કન્ટેનર જોતા રહ્યો. તો આપણે જઈએ છીએ અત્યારે ભાઈ પાટી માણસા અને અમારા વિષ્ણુભાઈ પણ હારે છે, તો બન્યા રહેજો ભાઈ અમારા વિડીયોમાં. અને જઈએ છીએ પાટી માણસા હનુમાન દાદાના દર્શન કરાવવા અને તમને પણ હનુમાન દાદાના દર્શન કરાવશું જે ડુંગરામાં બેઠા છે. અને તમે છે ને ભાઈ ખાસ આખો વિડીયો જોજો, જેથી કરીને તમને પણ મજા આવે. અને ચાલો જઈએ આપણે પાટી માણસા. હાલો તો ભાઈ અહીંથી સોમનાથ થાય એકસો ને ચાલીસ કિલોમીટર હો ભાઈ. બન્યા રહેજો અમારા વિડીયોમાં, જોતા રહેજો ભાઈ. જોવા નજારો તો જો ભાઈ, આ છે કમોસમી વરસાદનું પાણી. અત્યારે નદી ન આવે એની પેલા બે કાંઠે નદી છે. કઈ નદી કહેવાય તો આપણે નદીને ખબર ના કઈ નદી કહેવાય, પણ જે રાજુલા વટીને આવે છે, ગોરાણા વટીને, ગોરાણાની આજુબાજુમાં છે ભાઈ આ નદી. જો અમારે ગોરાણાની નદી છે. અમારે વિશ્વમભાઈ કરે છે નાસ્તો, ભૂખ્યા થઈ ગયા છે અત્યારમાં, બરાબર? તમારે વિશ્વમભાઈ શું કેવું છે? કાંઈ નથી કેવું. તો ભાઈ જુઓ આ અત્યારે એટલું પાણી આવેલું છે. અમારા વિડીયોમાં ભાઈ બિના રહેજો. ઓલરેડી આપણે પૂગી જશે એ માણસા. તો જો ભાઈ આ છે લોરનો ડુંગરો. તો આ લોરનો ડુંગરો છે, જોતા રહેજો.
અલે નીતુ માસી દે જાતો.
એટલે આપણે બધાને એક એક આપજે.
આલે નીતુ બેન ને દે, નીતુ બેન ને દે.
ન્યા જ હશે.
હા, તાર મમ્મી ને ને માસી ને હો. બે લઈ જાય, એક મૂક દે અહીંયા પાછળ આવીને લઈ લે જા. આમે દઈએ તો બે લમ દે ને
ખામી નહીં.
થઈ રહે ને બધાને? આમ મહેમાનને આપીએ.
હાલશે.
હા,
હે રે હું.
હાલે એક દે હાર્દિક.
ગોલ્ફેની પાર્ટી હો ભાઈ.
હા,
હા એમ આપણે તો ભાગમાં આવે તો નકર નહીં ખાવી, નકર નથી ખાવી.
એ આવે જ ને, આવે ને વચ્ચે.
વચ્ચે એમ બે આવી ગયું. એ આ વિશ્વના ભાગની લીધી ને પપ્પાની ને એક તારે લીધી
હવે વચ્ચે કે થઈ રહે ને બધાને?
એ લીધી નીતુને
તારે નથી ખાવી એટલે ગુલ્ફી?
કેમ લીધી સિયામાં ગમ પડી અને ભાગની પડી વધારે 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 એક લીધી લાય કાઢ તો
અત્યારે કે છે કે ઓલી જાય
એક જણો ઘટે છે આમાં. તારા તારા માસીનો દીકરો ઘટે આમાં.
વિપુલ ઘટે.
છે.
નહીં, હું નથી આપું.
છે.
હાલ.
હાલે હાલે ને.
હા હાલો, તો આપણે જમી લીધા છે ને હવે જઈએ છીએ ભૂરિયા દાદાએ. તો ભૂરિયા દાદાએ જવા માટે જો આપણે કાઢ્યું તો સનેડો બહાર. હા તો ભાઈ આવી ગયો સનેડો અને જવાનું છે ભૂરિયા દાદાએ. તો ભાઈ ભૂરિયા દાદા માટે આવવા માટે તો આ ટાઈપનો રસ્તો છે, ઠેઠ સુધી બ્લોક નાખેલા છે. તો ભાઈ જોતા રહેજો, તો આ ટાઈપનો બ્લોક નાખેલા છે ઠેઠ મંદિર સુધી.
લાલ ને ધોળા, લાલ ને ધોળા.
હે લાલ ને ધોળા. તો તો ભાઈ આ રીતનો ઠેઠ સુધી રસ્તો છે, તો બના રહેજો વિડીયોમાં. તો આ છે ડુંગરો અને અત્યારે આપણે ભાઈ ડુંગરો સડી રહ્યા છે. એ વિષ્ણુભાઈ થાકી ગયા છે. તો જો ભાઈ એનો નજારો, મોટા મોટા ડુંગરા છે ને ડુંગરા માથે આવેલા છે ભૂરિયા દાદા. આવી ગયું નજીક, તો ભાઈ જોતા રહેજો. હાલો તો આપણે પૂગી જશી,
થોડુંક તો આગું છે, આની ઉપર ચડવાનું છે.
થોડુંક આઘું રહ્યું છે, એની ઉપર ચડવાનું છે. તો ભાઈ બના રહેજો અમારા વિડીયોમાં. તો આપણે જઈએ છીએ ઉપર હવે.
ઓમ
સીતારામ સીતારામ. તો ભાઈ આ છે અહીંના પૂંજારી ને બાપુ પેલા દૂધરજ જગ્યામાં હતા. તો બાપુ બે શબ્દ બોલજો જગ્યા વિશે.
જગ્યા આ જગ્યા ભુરિયા હનુમાન તરીકે બધે પ્રસિદ્ધ છે. અને પાંડવો કાળ, જ્યારે પાંચ પાંડવો હતા એને આ ભયણું બનાવ્યું અને હનુમાનજીની સ્થાપના કરેલી છે એ સમયની.
સ્થાપના કરી. હમ
અહીં દર શનિવારે પચાસ સાઠ માણસ, સો માણસ દર્શન કરવા આવે, આખું ગામ આવે. માણસા ગામ છે, બહુ ભાવિક ગામ છે, બહુ પ્રેમી ગામ છે બે માણસા. અને અત્યારે હેમાલની હેમાલથી આવે બધા દર્શન, આજુબાજુના બધા દર્શન કરવા આવે.
આવે છે
ધાર્મિક સ્થાન છે, હનુમાનજીનું બહુ પવિત્ર સ્થાન છે, હનુમાનજીનું બહુ મોટું નામ છે ભુરિયા હનુમાન. ને આવે બસ આનંદ કરે, દર્શન કરે, ભગવાનનું ભજન કરે. જય સિયારામ, જય વડવાળા.
દાદાના દર્શન કરવા.
તો આપણે પૂગી જશે ભુરિયા દાદાના મંદિરે. તમે અહીંયા આવ્યા હોય તો જય હનુમાન દાદા કમેન્ટમાં કરજો. આ છે ભુરિયા દાદા, જે ડુંગરાની અંદર એનું મંદિર છે. તો ભાઈ તમે દર્શન કરતા રહેજો. જય ભુરિયા દાદા. તો જો આ છે ડુંગરો ને આ છે ડુંગરાની અંદર ભુરિયા દાદા. તો ભાઈ દર્શન કરી લેજો. ને તમે આવ્યા હોય તો કમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. જો ભાઈ આ છે ભુરિયા દાદા. અને અમે અહીંયા અવારનવાર આવીએ છીએ, તો તમે પણ આવો ભુરિયા દાદાના દર્શન કરવા. જો ડુંગરો છે ને ડુંગરાની અંદર છે દાદાનું મંદિર. હવે આ ડુંગરાની અંદર છે, હવે દર્શન કરતા રહેજો.
જય હનુમાનજી મહારાજની જય.
તો ભાઈ જોતા રહેજો ભુરિયા દાદા, ગામ પાટી માણસા. તો તમે આવ્યા હોય તો કમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. તો આ છે ડુંગરો ને આ છે ભોંયરું અને એની અંદર દાદાના બેહણા છે. હાલો તો આપણે જઈએ છીએ કે ભાઈ ડુંગરા ઉપર. તો ભાઈ બના રહેજો અમારા વિડીયોમાં, અમે જઈએ છીએ ડુંગરા ઉપર. હાલો ભાઈ તમે હાલો. તો ભાઈ જો આ જઈએ છીએ ડુંગરા ઉપર ને ભાઈ આમાં ધાન રાખીને બહુ ચડવા પડે એવું છે. જુઓ તો અહીંથી નજારો જુઓ ડુંગરા ઉપરથી. તો ભાઈ બના રહેજો. આમાં છે લપક્ષણું. તો ભાઈ બના રહેજો બ્લોગમાં, જોતા રહેજો આવા નવા વીડિયો. તમે જો અહીંયા કંઈક આવો હવન કુંડ છે, એની સ્થાપના છે. હવન કુંડ છે ડુંગરા માથે.
જો અહીંથી નજારો ન હોય તો અહીંથી લગભગ ઘણા ગામ દેખાય. જાફરાબાદ સુધી અહીંથી બતાવી જાય. અને દાદાનું મંદિર છે હેઠે. તો એટલો એટલો ડુંગરો ઊંચો છે. તો અહીંયા એક ખુરદા દાદાનું મંદિર છે. જો આ દાદા દીપડા હારે બાંધી બાંધીને કાંઈ આવી જતા એવું જ હતું ને કંઈક. આ એનું મંદિર છે, ખુરધન દાદાનું શેડ બનાવેલો છે. તો આ કેટલી ગાવું સર અહીંયા. અને હકીરો કહેવાય. દેખાતો તો કમેન્ટ કરજો. જો
કાંઈ દેખાતું ન હા, કેની ડેમ છે હવે રંગ. આ ભાઈ બહુ
બરોબર.
હાવજ મારવા જતા હાવજ બળી જાય.
નહીં દીપડો.
આમાં હાવજ દીપડા જતા હશે ને. હમ તો ભાઈ કંઈક અહીંથી આવો નજારો દેખાય. જોતા રહેજો ભાઈ, ગરમીના પલ્લી ગયા છે. જો અહીંથી આવો નજારો દેખાય છે.
તારી
હા, તો ભાઈ બના રહેજો અમારા વિડીયોમાં. આમનો
આ હું કે માસી માવડા
થોડાક આપણે ફોટા બોટા પાડી લઈએ.
મવડો થાય ને તેને વાટીને પલાળીને પીવાનું હોય.
જુઓ
મવડો થાય છે. બીપી લો થઈ જાય આગળ એવું લાગે.
કેમ? તો મિત્રો જુઓ, આ છે ગઢનો નજારો. અને ભાઈ જોતા રહેજો આવા નવા અમારા વીડિયો. દાદાનું મંદિર છે અને અમે શ્રી ડુંગરામાં છે. જોઈ લો ડુંગરા. તો ભાઈ અમારું ફેમિલી છે. તો ભાઈ આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય હનુમાન દાદા લખજો. જય માતાજી.